ભરૂચ જિલ્લા સીધોત અને ઝનોર ગામેથી ભરૂચ ફોરેસ્ટ વિભાગે બે દીપડા પાંજરે પૂર્યા. બે માસ અગાઉ સીધોત ગામે રહેતા અરવિંદભાઈ પઢિયારની પાળેલી વાછરડીનો દીપડા દ્વારા મારણ કર્યું હતું અને ઝનોર ગામ પાસે દીપડા આટા ફેરા મારે છેની માહિતી ફોરેસ્ટ વિભાગના ફોરેસ્ટર હેમંતસિંહ યાદવ અને ફોરેસ્ટ ઇન્ચાર્જ વિશાલ ચૌહાણને મળી હતી. આ દીપડાઓને પાંજરે પૂરવા ફોરેસ્ટ વિભાગની ટીમ દ્વારા દીપડાની ચહેલ પહેલ વાલી જગ્યાએ સીધોત અને ઝનોર ગામ પાસે પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. આ પાંજરાની જાળમાં બંને દીપડાઓ પૂર્યા હતા અને ગામના લોકોને રાહતનો શ્વાસ મળ્યો હતો. પાંજરે પૂરેલા દીપડાઓને ફોરેસ્ટની ટીમે રેસ્ક્યુ કરી ભરૂચ ખાતે આવેલ નીલકંઠ નર્સરીએ લાવી હેલ્થ ચેકઅપ કરવાની દીપડાઓને અનુકૂળ સુરક્ષિત જગ્યાએ છોડવાની કામગીરી કરવામાં આવી હતી.